ઘરમાં એક વસ્તુ સારી રહેતી નથી. જ્યારથી મીરા મને પરણીને આવી છે ને ત્યારથી હરેક વસ્તુ તોડી નાખે છે. આનો કાન મવડી નાખ્યો, આ નવો લાવવો પડશે. શાંતિ નથી મીરાને પણ. છોકરા હોય તો ઠીક છે, પણ આ ઢાંઢી થઈ તો સમજતી નથી.
બે આ શું બબડ બબડ કરે છે એકલો એકલો?
અરે જયદીપ, તું આવ ભાઈ આવ.
કેમ છે ભાઈ?
બસ મજા મજા બસ.
શું ભાઈ?
મીરા, પાણી લાવજે.
હા, પાણી આપજો પ્લીઝ.
કેમ છે, મજામાં?
એકદમ મજા, તું કે?
આ ઘણા સમય પછી દેખાણો તું.
આવો.
હા, કેમ છો?
મજા.
સોરી હા, તારા ભાગનું પાણી.
અરે ના ભાઈ ના, નથી ભરવું, બેસ.
ફરી આવો.
ઘણા સમય પછી દેખાણો હતું. ક્યાં ખોવાઈ ગયો હતો એટલા સમયથી?
અરે બસ કામમાં બિઝી હતો, શું કરે?
તારું કામ જ એવું છે ને કે ઘણી વાર તો એવું થાય છે કે તું કામ કરે છે કે કામ તને કરે છે.
શું યાર, તું પણ કોમેડી કરવામાં તો તું તારો પહેલો નંબર આવ્યા.
હવે હું કોમેડી કરું છું, સાચું કહું છું, કારણ કે તું છે ને હવે મને દેખાતો જ નથી. સાવ માર્કેટમાંથી ખોવાઈ ગયો હોય ને એવું લાગે છે. આ યાર,
જયદીપભાઈ, એક સવાલ પૂછું?
શું
તમે ચૂપ રહ્યો, તમને પૂછ્યું?
તારે બધું પૂછી બહુ લેવું હોય એટલા માટે.
જો, હું છે ને સાગરના બધા ફ્રેન્ડ્સને ઓળખું છું, પણ તમે બંને કેવી રીતે દોસ્ત બન્યા ને એ આજ સુધી ખબર ન પડી.
એ બહુ લાંબી કહાની છે, અત્યારે આપણે નથી.
કેવી રીતે?
અરે હું કહી દઉં ને, અમે મંગળ પર મળ્યા હતા.
હા,
એટલે તમને નથી ખબર.
પણ સાગર જેવા જ છો ને.
આ શનિ ઉપર અમારી દોસ્તી થઈ, સૂર્ય ઉપર ફરવા ગયા.
બસ, બંને સરખા છો.
તો પણ શું કામ મગજમારી કરે છે? કામથી કામ રાખ ને તું.
બોલો, બેસવા તો દ્યો. તમારી વાતો સાંભળીને કોઈને કહીશ નહીં, બસ.
હા, સાંભળ શાંતિથી, વચ્ચે કઈ ન બોલતી. હવે તને શું થઈ ગયું?
જયદીપભાઈ, શું થયું?
આની વાતનું ખોટું નથી લાગ્યું ને? આનું મોઢું
ખોટું લાગ્યું હોય તો સોરી. હા ભાઈ, હું તો.
અરે ના ના ના, એવું કઈ નથી.
તો
બસ તમને બંનેને આવી રીતે હસી મજાક કરતા જોઈને મને ને મારી વાઈફને એ હસી મજાકની પળો યાદ આવી ગઈ.
ક્યાં છે તમારા વાઈફ? કઈ થયું છે?
અરે એની ઘરે જ છે. આ શું ગાંડા જેવી વાતો કરે છે તું પણ?
જયદીપભાઈ, મેં તમારી વાઈફને નથી જોઈ. મને ફોટો બતાવો ને, કેવા લાગે છે?
છોડો ને, હું વાત એ કરતો હતો કે મને યાદ એટલે આવી ગઈ કે હવે એ હસી મજાક ને એ બધું કદાચ ભૂતકાળના બની જાય.
અરે જયદીપ, શું વાતો કરે છે? જો મસ્તી નથી કરતો ને મારી સાથે?
નહીં, બિલકુલ નથી કરતો.
તો શું છે, શું વાત છે?
જો યાર, હું અહીંયા આવ્યો પણ એટલે જ છું. તને એક વાત કરવાની હતી.
આ તો બોલ ને.
હા જયદીપભાઈ, બોલો.
હા, શું વાત છે?
મારી વાઈફને બ્રેન ટ્યુમર આવ્યો છે.
શું?
શું વાત કરે છે તું?
હા.
આ તો બહુ દુઃખની વાત કહેવાય. આટલી નાની એજમાં આવી બધી પ્રોબ્લેમ્સ. તમે કઈ નિવારણ કરાવ્યું? ઓપરેશન કરાવ્યું?
ડોક્ટરનું શું કેવું છે?
ડોક્ટરનું એ જ કેવું છે કે તાબડતોબ ઓપરેશન કરાવવું પડશે અને એના માટે 3 લાખ રૂપિયા અર્જન્ટમાં જ જોઈશે.
આ તો કઈ નહીં, ઓપરેશન કરાવી નાખીને વાંધો શું છે?
ભાઈ, 3 લાખ રૂપિયા છે, હું ક્યાંથી લાવું? મેં બહુ કોશિશ કરી જોઈ બધેથી ભેગા કરવાની રૂપિયા, પણ ક્યાંયથી મેળ નથી પડતો.
જો ભાઈ, મારી વાત સાંભળ. 3 લાખની જ વાત છે, કઈ નહીં, હું અરેન્જ કરું છું, તું ચિંતા ના કરતો.
જો
બસ, તારે કઈ બોલવાની જરૂર નથી. અરે, મિત્ર છે તું મારો, અને જો એક મિત્ર પોતાના મિત્રને કામ ના આવે ને તો એ મિત્રતા શું કામની? તું તમ તારે ઓપરેશનની તૈયારી કરાવ, હું પૈસાનો બંદોબસ્ત કરાવું છું.
થઈ જશે ને?
હા, થઈ જશે.
જો તારા પર ભરોસો મૂકું છું તો હું બીજે ક્યાંય કોશિશ ના કરું?
હા, ક્યાંય તપાસ કરવાની જરૂર નથી. હા, તારા મિત્રનું વેણ છે, પૈસાનો બંદોબસ્ત થઈ જશે. હું મારા પપ્પા સાથે વાત કરી અને પૈસાનો બંદોબસ્ત કરાવું છું. તું ઓપરેશનની તૈયારી કરાવ અને સારામાં સારા દવાખાને ઓપરેશન કરાવ.
આજે સાંજ સુધીમાં પૈસા જોઈશે.
થઈ જશે, ચિંતા નહીં કરતો. અને એવું કંઈ પણ લાગે ને તો મને કોલ કરી દેજે, હું તરત જ આવી જઈશ.
ચોક્કસ. Thank you યાર.
અરે,
Thank you so much.
Thank you કરીને આપણા મિત્રતા ઉપર કલંક લગાડવા માંગે છે?
નહીં નહીં યાર.
બસ, ચિંતા ના કર, બધું ઠીક થઈ જશે, બધું જ ઓકે થઈ જશે.
હા, તો હું જાઉં છું ને બધી તૈયારી કરું છું.
હા, સાચવી છે.
હા, ચલો ભાભી.
હા, મળી.
કેવું કહેવાય નહીં.
કેવું કહેવાય નહીં? પૂછ્યા વગર, જોયા જાણ્યા વગર પૈસાની હા પાડી દીધી.
હા, તેમાં વાંધો શું છે? મિત્ર છે મારો.
સાગર, તમને ખબર છે કે માણસ સાચું જ બોલે છે? હું જયદીપભાઈને 3 વર્ષથી ઓળખું છું, ક્યારે એની પત્નીનો ફોટો એણે બતાવ્યો નથી. તમને શું લાગે છે, આ માણસ સાચો હશે?
અરે, જે હોય તે, હું છે ને એને બહુ સારી રીતે ઓળખું છું.
બિલકુલ નથી ઓળખતા. જો એ માણસ સાચો કે સારો હોત ને તો એનું ફેમિલી, એની પત્ની, એના બાળકો, એના માવતર, કોઈકને તો આપણે ઓળખતા હોત ને. જયદીપ સિવાય તમે એના ઘરના કોઈને ઓળખો છો?
તારે બધું જાણવાની કોઈ જરૂર નથી. મેં તને કીધું ને કે હું જયદીપને ઓળખું છું અને એની ઉપર મને પૂરેપૂરો ભરોસો છે.
ક્યાંનો છે, ક્યાંથી આવ્યો છે, ખબર છે તમને કાંઈ? સાગર, તમને એ માણસની કોઈ હિસ્ટ્રી ખબર જ નથી, તો પછી એની હેલ્પ કરવાની કોઈ જરૂર નથી. અને 3 લાખ રૂપિયા હું તો નહીં આપવા દઉં.
જો મીરા, સમજવાની કોશિશ કર. જો કોઈ વ્યક્તિને જરૂર હોય ને તો એની મદદ કરવી આપણો ધર્મ છે.
રાતોરાત એની પત્નીને આવું થઈ ગયું, બ્રેન ટ્યુમર થઈ ગયું. જુઠ્ઠું બોલે છે, એની કોઈ પત્ની છે જ નહીં.
અરે સમજ ના એ મારે છે ને કંઈ નથી કેવું. તું જા, તારું કામ કર. હું જયદીપને પૈસા આપવાનો છું એટલે આપવાનો જ છું.
આપી દો, તમારું આખું ઘર એના નામ પર કરી દો. મારે શું?
હા, કરી દઈશ.
જોયા જાણ્યા વગર હાલી નીકળ્યા છે બસ.
કામિની, હું તને શું કહું, આપણે તારા પપ્પાના ઘેરે જવાનું હતું, યાદ છે?
હમ. બોલો. હમ. હા, યાદ છે ને.
કારણ કે તારા ભાઈના ઘેરે લગ્નનું કામ છે.
હમ.
તો હવે તું તો એની ફઈ થવાની, તારા ભત્રીજાની, તો તું મોટી ફઈ છો એટલે હરિયો હીંચવા માટે તારે કઈ દાગીનો તો લેવો પડશે ને?
હમ. હમ. શેનો દાગીનો લેવાનો હોય વળી?
અરે ગાંડી, ભૂલી ગઈ? ફઈ સરિયો સીંચે ને એમાં વીંટી લેવી પડે સોનાની.
મારે નથી લેવાની, હું ચાંદીના સાંકડા લઈ લઈશ ખાલી.
અરે પણ ભૂંડા લાગીશું.
કશો વાંધો નહીં.
અરે તને તો વાંધો નથી, પણ તારો ભાઈ છે ને એ કહે છે કે મારો બનાવી ચીકણો લાગે છે, પૈસા નહીં આપ્યા મારી બેનને.
ભરે જેને જે લાગવું હોય ને લાગે ને, જેને જે બોલો એ બોલે. મારથી થાય એટલું હું કરવાની છું બસ.
પણ હું એમ કહું છું, એક વીંટી લઈ લે ને.
પૈસા મફત નથી આવતા પણ.
હવે વધીને 5-7 હજારની થાય એવી લે.
શું વાતો કરો છો? શેની માથાકૂટ ચાલી રહી છે?
બેટા, આ તારા મામાના ઘરે લગ્નનું કામ આવે છે બેન.
એટલે આમને છે ને બહુ અબરકા આવી ગયા છે, એટલે મને એમ કે સોનાનો દાગીનો લઈને જા.
અરે ભાઈ તમારા છે તો તમને વધારે અબરખા જાગવા જોઈએ.
આમને જાગે છે.
અરે પણ સાચું કહે છે કે હા, ભૂપતના લગ્ન છે તો તમે ફઈ તરીકે એને વીંટી તો આપશો જ ને.
મેં એ જ કીધું, સામાન્ય
અરે પણ ચૂપ રહો તમે. ચાંદીનો કે કંદોરોય મળે છે અને ચાંદીના સાંકડાય મળે છે, ચાંદીનો ચૂડોય મળે છે.
એ છોકરી નથી તો તું સાંકળા પહેરાવીશ, છોકરો છે.
અરે પણ એની મમ્મી વાપરે, એની મમ્મી વાપરે, એમાં શું થઈ ગયું? કઈ છોકરો છોકરી એવું કઈ ન હોય.
મમ્મી ગાંડી ગાંડી, જરાક વિચાર કર, છોકરાનો લગ્ન હોય ને.
આપણે સાગર જન્મ્યો ને, સાંભળો મારી વાત સાંભળો, એના લગ્ન હતા ને તો એ લોકો કેટલા બધા છોકરાઓને ચાંદીના સાંકડા પહેરાવે, નથી પહેરાવતા?
એ બાપા, તને માફક આવે એમ કરજે. આ તો હું તારા ભલા માટે કહું છું કે તારું ત્યાં માન વધે.
બધું માન જ છે હવે, પૈસા ખર્ચીને કઈ માન જ વધારવા મારે.
એ બધું છોડો, મારે છે ને તમારા લોકો સાથે થોડી જરૂરી વાત કરવી છે.
બોલ ને.
હા તે બોલ ને, આ જરૂરી વાત મારી તો આણે કાપી નાખી, હવે તું કર.
મારો ફ્રેન્ડ જયદીપ, ઓળખો છો ને તમે લોકો?
કોણ?
જયદીપ.
અચ્છા, ઓ પેલો જયદીપ
આપણે તો ખબર.
હા,
હમણાંથી ઘરે નથી આવતો કે?
એ કોઈક વાર કામ હોય તો જ આવે, બાકી અમે બહાર મળતા હોઈએ છીએ.
ઠીક, તો?
વાત જાણે એવી છે કે એમની પત્ની છે ને, એને બ્રેન ટ્યુમર આવ્યું છે.
હા તો
આ તો બહુ
તો એને છે ને ઓપરેશન કરાવવું છે. હમણાં એમની પાસે પૈસાની કોઈ એરેન્જમેન્ટ જેવું છે નહીં, એટલે એણે એવું કીધું હતું કે જો થોડા સમય માટે તારી પાસે પૈસાનું એડજસ્ટ થાય.
બસ, બોલતો જ નહીં. હા, બોલતો જ નહીં. એવા ખોટા વાયદા કરીને આવતો પણ નહીં. આપણા પાસે એવા કોઈ ખોટા રૂપિયા છે જ નહીં.
અરે પણ તું મારી વાત તો એની પૂરી સાંભળ,
તમે બંધ થાઓ ને, મને ખબર છે. એની વાત જે ચાલુ થાય ને ત્યાં મને ખબર પડી જાય કે શું બોલવાનું છે.
અરે પણ મમ્મી, શું કહેવા માંગુ છું સમજી?
તું પૈસા માંગે છે મારી જોડે?
અરે પણ મમ્મી, આ જયદીપની પત્નીને બ્રેન ટ્યુમર છે અને ડોક્ટરે અર્જન્ટ ઓપરેશન કરાવવાનું કીધું છે.
હા, તો શું થઈ ગયું? તો સિવિલમાં જઈને કરાવી દે.
મારી વાત સાંભળ, તું થોડીક શાંતિ રાખ બેટા. તારો મિત્ર ભલે અમે તો એને એકાદ વાર જ જોયો હશે, પણ હું તો કહું છું ને, એક માનવતાની દ્રષ્ટિએ આપણાથી જેટલી હેલ્પ થાય ને એટલી કરવી પડે.
એ જ કહેવા માંગુ છું.
જો કરી છે ને તો મારાથી ખરાબ કોઈ નહીં હોય ઘરમાં.
અરે પણ મમ્મી, આવા વિચારો શું કામ રાખો છો?
નથી કરવાના, કોઈને મદદ નથી કરવાની. એક રૂપિયો વધારો નથી આપવાનો કોઈને પણ.
પણ ખોટી રીતે ખર્ચો કરતા હોય કે ખોટી જગ્યાએ પૈસા વેડફતા હોય ને તો આપણે સમજીએ. આ તો જરૂરિયાતનું કામ છે અને કોકના જીવનની વાત છે.
જે હોય તે.
મારી વાત સાંભળ, મારી વાત શાંતિથી સાંભળ. જો આવા બધા કિસ્સા હોય ને, આ દવાખાનું છે, આ બધું છે ને, ઓચિંતા આવે.
એક મિનિટ
ભગવાન કોઈને કહીને નથી આપતો દર. કાલે ઉઠીને આપણા ઘરમાં પણ આ પ્રશ્ન આવે તો.
ચૂપ રહો ને તમે. તું કેટલા વર્ષથી ઓળખે છે એને? હા,
છેલ્લા 3 વર્ષ
3 વર્ષથી તે કુંડલી કાઢી લીધી એની આખી.
જો મમ્મી, મારી અંદર એટલી તો આવડત છે કે વ્યક્તિને એકવાર જોયું ને તો એ વ્યક્તિ સારો છે કે ખરાબ એ કહી દઉં.
એટલે 3 વર્ષમાં ઓળખી ગયો તું એને? અરે લોકો 5-5 વર્ષ સુધી ઓળખતા હોય ને તો એની ટોપી ફેરવીને જતા રહેતા હોય છે. એ તને ક્યાં ખબર છે હજી?
અરે જયદીપ એવો નથી મમ્મી.
અને હું તારી માં છું, હું કહું ને એટલું જ ઘરમાં થવું જોઈએ બસ. તમે બંને જણા જો કોઈ એક રૂપિયો પણ કોઈ આપ્યો છે ને તો જોયા જેવું થશે, જોઈ લેજો એવું.
અરે સમજવાની કોશિશ કરો.
એક મિનિટ, એક મિનિટ, તું મારી વાત છે ને ધ્યાન દઈને સાંભળ, પછી તું કહે ને એમ કરીશ, કારણ કે તારી ઉપર વટ તો આ ઘરમાં અમે જઈ શકતા નથી. હા તો છતાં મારી એક વાત સાંભળી લે.
બરાબર છે, સમજી ગયા છો ને? બોલો.
હું તને શું કહું, એને બ્રેન ટ્યુમર છે. હવે કદાચ આપણે એને પૈસા આપીએ અને વળી કદાચ જો ભગવાને દયા છે એને સારું થઈ જાય ને તો તને જસ મળશે.
જસના માથે જૂતા જ મળે છે, કોઈ દી જસ નથી મળતો. એટલે ફાલતુનું બધું બોલવાનું બંધ કરો અને ઓફિસ ભેગા થાવ. અને તું આ સપના જોવાના બંધ કર, કોઈ રૂપિયો નહીં મળે તને આ ઘરમાંથી.
પણ હું ક્યાં સપના જોઉં છું? મારે કોઈની મદદ કરવી છે.
નહીં, નથી, નહીં મળે.
રવા દે ભાઈ, રવા દે. આની આગળ છે ને દાળ નહીં ગળે, કારણ કે આને હું ઓળખું છું ઘણા ટાઈમથી.
હા,
કારણ કે આ એક વખત ના પાડે ને પછી એના મોઢામાંથી હાથ થતી નથી. જો ને હમણાં ન જોયું, એના ભાઈને ત્યાં સારું ઘરેણું આપવાનું કીધું તોય નથી માનતી, તો તારા દોસ્તારને તો ક્યાંથી 5 રૂપિયા આપવા દે? એટલે ભાઈ તું એક કામ કર, અત્યારે હે ને આ વાતને પડતી મૂક, કારણ કે આને મનાવીને એ લોઢાના ચણા જેવું છે.
પણ પપ્પા, સાચું કહું છું, હકીકતમાં છે ને એ માણસને ખૂબ પૈસાની જરૂર છે, કોઈના જીવનનો સવાલ છે.
મારી વાત સાંભળ, આ બધી પરિસ્થિતિ છે ને હું સમજી શકું છું.
શું કીધું?
એ ભલે નહીં બોલતી,
શું કીધું?
આ મારા બાપ દીકરા વચ્ચેની વાત છે. હવે તું આમાં ડફાશે ન માર ને તો વધારે સારું.
કઈ વાત કરો છો?
એ અમે કરી લીધી. જા, તું એક કામ કર, અંદર પાણી પીને ઠંડી થા જા.
નથી થવું મારે, અહીંયા જ બેઠી છું.
આ તો તું બેસી રહે. ચાલ બેટા, આપણે જઈએ.
હા જાઓ.
ચાલો,
બંનેના બેંક એકાઉન્ટ ચેક કરું છું હું.
કોઈ વાંધો નહીં, તારે જે ચેક કરવું હોય ને કરી લેજે.
હમ
ચાલો.
એક રૂપિયો આપે છે ને તો જોઈ લેજો તમે. ઘરમાં તો કરી બેઠા છે એટલે.
બેસ, મારે વાત કરવી છે તારી સાથે. મીરા, સમજવાની કોશિશ કર. અત્યારે જયદીપને પૈસાની પૂરેપૂરી જરૂર છે અને આ સમયે આપણે એની મદદ કરવી જોઈએ. હું એનો મિત્ર છું અને જ્યારે મને જરૂર પડી છે ને ત્યારે જયદીપ કાળી રાત્રે પણ ઊભો રહ્યો છે.
કઈ જરૂરની વાત કરો છો? શું હેલ્પ કરી છે ને તમારી? તમને શું લાગે છે? મેં વાત સાંભળી જ નથી. મેં મમ્મી અને પપ્પાની બધી જ વાત સાંભળી છે. મમ્મી પણ ના જ પાડતા હતા કે અજાણ્યા વ્યક્તિને પૈસા આપવાની કોઈ જરૂર નથી.
અરે પણ પપ્પા તો માની ગયા છે ને. અને થોડા સમય
પણ મમ્મીનું શું? મમ્મી તો ચોખ્ખું કહેતા હતા કે વહુ માટે ઘરેણા કરાવવાના છે.
જો મીરા, ઘરેણા 5 દિવસ મોડા થશે ને તો એ ચાલશે, પણ જો આપણા પૈસાથી કોઈની જિંદગી બચતી હોય ને તો પેલા એ બચાવી લેવી જોઈએ. મારું તો આવું કહેવું છે. અને મારી મીરાને જ્યાં સુધી હું ઓળખું છું ને ત્યાં સુધી એ આવી તો સાવ નથી.
સો વાતની એક વાત સાગર, મને એ માણસ બરાબર નથી લાગતો. તમારો એ મિત્ર સારો હોત ને તો હું પણ ના ન પાડત. પણ ખબર નહીં, જેટલી વાર જયદીપને જોઉં ને એટલી વાર એવું જ લાગે છે કે કંઈક છુપાવે છે, એ કંઈક ખોટું બોલે છે. એની આંખોમાં દેખાય છે કે જૂઠ બોલે છે. તમે નોટિસ કરજો, જ્યારે પણ એના ઘરની કાંઈ વાત આવશે ને એટલે જયદીપની નજરો હંમેશા ઝૂકી જશે.
અરે પણ મીરા, એવું તો એણે આપણી સાથે શું ખરાબ કર્યું છે કે તું એવું વિચારી રહી છે કે જયદીપ ખોટો માણસ છે?
ખબર નહીં, પણ મને ભરોસો નથી આવતો એનો મતલબ કે કંઈક તો છે જ. ગમે ત્યારે એની સાથે વાત કરીએ ને તો એ માણસ આડાઅવળા જવાબ આપે, ખોટું બોલવાની કોશિશ કરે અને પકડાવાની બીકથી એ વાતને ફેરવી પણ નાખે છે.
અરે એવું નથી હોતું. ઘણીવાર છે ને આપણે જે માણસને જેવો સમજીએ છીએ ને હકીકતમાં એવો નથી હોતો.
સાગર, મમ્મી અને પપ્પાની જે વાત સાંભળીને એ પ્રમાણે મમ્મી પણ ક્યારે આ વાતને માનશે તો નહીં જ કે તમે તમારા મિત્રને 3 લાખ રૂપિયા આપો. એટલે મહેરબાની કરીને આ વાતને છોડી દો.
જો, હું તને છે ને પ્રેમથી સમજાવું છું, પણ
હું પ્રેમથી સમજી જ રહી છું અને હું પણ તમને પ્રેમથી જ સમજાવું છું.
હા તો કઈ વાંધો નહીં, તારે ના સમજવું હોય ને તો કઈ વાંધો નહીં. તારે અને મમ્મી જે કરવું હોય ને એ કરી લો, બાકી હું જયદીપને પૈસા આપવાનો છું એટલે આપવાનો જ છું.
તો જાઓ ને, સવારે જ કહ્યું હતું કે બધી પ્રોપર્ટી એના નામ પર કરી નાખો. મનાવાની વાત કરીને પાછા એ જ વાત પર આવ્યા ને.
અરે મને એવું હતું કે હું તને શાંતિથી મનાવીશ ને તો તું માની જઈશ.
જાઓ, શાંતિથી નથી માનવું મારે, જાઓ અહીંયાથી.
અરે મીરા, સમજ ને, કેમ નથી સમજતી? કોઈના જીવનો સવાલ છે. આપણાથી જો કોઈનો જીવ બચતો હોય ને તો આપણે બચાવવો જોઈએ. એની પત્નીનો વિચાર તો કર.
બહુ એની પત્નીની ચિંતા કરો છો સાગર તમે તો. હા, આટલી ચિંતા તો જયદીપ પણ નહીં કરતો હોય. ક્યાંક એવું તો નથી ને કે જયદીપ કરતા એની પત્નીને તમે વધારે પ્રેમ કરતા હો?
મીરા, બોલતા ના આવડતું હોય ને તો મન ફાવે એવું ના બોલ, હેને?
મારો ને હજી હાથ ઉપાડો મારા પર. બિચારી પત્ની માટે આટલો પક્ષ ખેંચે છે.